નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિશ્વામિત્રી પહોળી ઊંડી કરવાના ડ્રીમ પ્રોજેક્ટમાં આવ્યો અવરોધ. શહેરની 15થી વધુ જીવદયા સંસ્થાના કાર્યકરોએ કામગીરીનો નોંધાવ્યો વિરોધ. વિશ્વામિત્રી નદીમાં માદા મગરના ઈંડા સાથે વિડીયો બનાવી વાયરલ કરનાર વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ નોંધવા બાબતે મામલો પહોંચ્યો વડી કચેરી. વન વિભાગ અધિકારી દ્વારા ગુનો દાખલ નહીં કરતા જીવદયા કાર્યકરોમાં ભરાયો રોષ. વન વિભાગની કચેરી ખાતે વિરોધ નોંધાવીને વિશ્વામિત્રી પ્રોજેક્ટની કામગીરીથી આ થઈ રહ્યા છે અળગા. વન વિભાગના જવાબદાર વ્યક્તિઓ સામે ગુનો નહીં નોંધે તો કાર્યકરો આવતીકાલથી કામ નહીં કરે તેવી પણ તેમણે ચીમકી ઉચ્ચારી છે. વન વિભાગના કર્મચારીઓ વિશ્વામિત્રી પ્રોજેક્ટની કામગીરીમાં નહીં જોડાતા હોવાનો પણ જીવદયા કાર્યકરોએ કર્યો છે આક્ષેપ. સમગ્ર મામલે આરએફઓનું નિવેદન, ગુનો નોંધવા પાત્ર ન હોય તે વ્યક્તિઓ સામે નથી કરાઈ કાર્યવાહી તેવું કરણસિંહ રાજપૂત આરએફઓ વડોદરાએ જણાવ્યું હતું. આવો સાંભળીએ શું કહી રહ્યા છે આરએફઓ કરણસિંહ રાજપૂત. આ કામગીરી દરમિયાન જીવદયા જે કહેવાય કે પ્રેમી દ્વારા બધા ભેગા થઈને આજે રજૂઆત કરવામાં આવી છે કે અમારી જે માંગ છે સ્વીકારવા નહીં આવે તો કાલથી અમે કામ પર નહીં આવીએ તેવી તેમને ચીમકી ઉચ્ચારી છે. તો આવો શું કહી રહ્યા છે આરએફઓ અને જીવદયા પ્રેમીના મિત્રો.
આજે વિશ્વામિત્રી નદીની અંદર એક ભાઈએ જે રીલ બનાવી તે બાબતે સંસ્થાના કાર્યકર રમેશભાઈ આઈ છે, એ અમને રજૂઆત કરી હતી કે જે આ રીલ બનાવી છે એના ઉપર તમારે કાયદેસરની કાર્યવાહી કરવાની. તો વન વિભાગની જે ગાઈડલાઇન છે, વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ 1972 હેઠળ જે જે રીલ છે એની અંદર જે જે ગુનાહિત કૃત્યની જે અરજી આપેલી છે એવું કોઈ પણ જણાતું નથી. બીજું કે જ્યારે વિશ્વામિત્રી નદી એ સેન્ચુરી વિસ્તાર નથી, અભયારણ્ય વિસ્તાર નથી, રક્ષિત વિસ્તાર નથી. બીજું કે જે ભાઈએ રીલ બનાવી છે એ અને જે મગર છે એના વચ્ચેનું ડિસ્ટન્સ છે. જે વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટની વ્યાખ્યામાં જે આવે છે કે એને રંજાડવું, એને દૂર કરવું, એના ઈંડાને નાશ કરવા, નુકસાન કરવું, આવું કોઈ કૃત્ય જણાતું નથી. એટલે અમારું એક જ સ્ટેન્ડ છે કે જે કોઈ ગુનો બનતો ના હોય તો એની સામે ગુનો નોંધવો નહીં.
સર, ક્યાંક ને ક્યાંક એમની એવી રજૂઆત હતી કે ઇન્સ્ટાની આઈડી ઉપર આ રીતે રીલ્સ બનાવીને વાયરલ કરવામાં આવી છે, જેનાથી વન્યજીવોને, ખાસ કરીને જળચર જીવોને નુકસાન થઈ છે. આ વાતમાં કેવું તથ્ય છે? ડિપાર્ટમેન્ટ તરફથી આ દિશામાં કોઈ તપાસ કરવામાં આવી છે?
ખૂબ સારો પ્રશ્ન છે અને એમની લાગણી પણ છે. પણ વડોદરા એક સંસ્કારી નગરી છે અને મગર અને માનવ વચ્ચેનો એક પ્રેમ છે. લોકો વૃક્ષો પ્રત્યે, પર્યાવરણ પ્રત્યે એટલા જ જાગૃત છે. લોકોનો પ્રેમ જળવાઈ રહે અને માનવ જીવનનું સારું ભવિષ્ય થાય, વન્યજીવોનું ભવિષ્ય સુરક્ષિત થાય અને લોકોની લાગણી સાથે કોઈ છેડછાડ ના થાય તે માટે ખાસ અમારી એક જ અપીલ રહે છે. અને મગરો માટે ખાસ કે જે લોકો વન્યજીવો માટે આટલી બધી સંસ્થાઓ સારી રીતે કામ કરી રહી છે એ ખૂબ આવકાર્ય વાત છે. અને વડોદરાવાસીઓને કોઈના કોઈ રીતે ખોટી રીતે હેરાન ના થાય એ પણ એક વિભાગનું અમારું કામ છે કે કોઈને ખોટી રીતે પરેશાન ના થવા જોઈએ. એ માટે અમે જે લોકો જે નુકસાન કરી રહ્યા છે એના માટે અમે સખત પગલાં લઈશું અને જે સખત જે ગુનો બનતો નથી એની સામે અમે સરકારશ્રીમાં જે અમને જે ગાઈડલાઈન આપેલી છે, જે કાયદાની ગાઈડલાઈન છે, એના વિરુદ્ધ અમે કોઈ કામ કરીશું નહીં.
આપનું નામ શું?
હું રેન્જ ફોરેસ્ટ ઓફિસર કરણસિંહ રાજપૂત.